નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર 3માં રિંગ રોડ પર રહેતા કેટલાક રહેવાસીઓને પાલિકા દ્વારા વેરા માંગણા બિલ મોકલવામાં આવે છે, પરંતુ રહીશો પાલિકામાં વેરો ભરવા જાય તો પાલિકા દ્વારા વેરો સ્વીકારવામાં આવતો ન હોવાથી રહીશો હેરાન થઈ રહ્યા છે. જેથી રિંગ રોડના રહીશોએ પાલિકામાં વેરો અધિકારીને રજૂઆત કરી વેરો સ્વીકારવાની માંગ કરી છે. નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં પાલિકા દ્વારા રહેણાંક મિલકત અને ધંધાકીય મિલકત ધારક પાસેથી વેરો વસૂલવા માટે વેરા માંગણા બિલ મોકલતા હોય છે, પરંતુ ઘણા લોકો વેરો ભરતા નથી તે વાત તો શહેરીજનો જાણે જ છે, પરંતુ નગરપાલિકા દ્વારા પાલિકા વિસ્તારમાં રહેતા લોકોને વેરા માંગણા બિલ મોકલ્યા બાદ મિલકત ધારકો વેરો ભરવા પાલિકાએ આવતા હોવા છતાં પાલિકા દ્વારા વેરાની રકમ સ્વીકારવામાં આવતી ન હોવાનું પ્રકાશમાં આવ્યું છે. નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર 3માં રિંગ રોડ પાસે આવેલી રુસ્તમવાડી વિસ્તારમાં વર્ષોથી મિલકત ધારકો રહે છે, જેથી પાલિકા દ્વારા મિલકત ધારકો પાસેથી વેરો પણ વસૂલવામાં આવતો હતો, પરંતુ સ્થાનિક રહીશોના કહેવા મુજબ નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા છેલ્લા 3 વર્ષથી વેરા માંગણા બિલ મોકલવામાં આવે છે અને તે વેરાની રકમ ભરવા માટે પાલિકામાં જાય છે, પરંતુ પાલિકા દ્વારા તેઓ પાસેથી વેરાની રકમ સ્વીકારવામાં આવતી નથી. વેરા વિભાગ દ્વારા તેઓને જણાવવામાં આવે છે કે તેઓના વેરા રદ કરવામાં આવ્યા છે, જેથી વેરાની રકમ સ્વીકારતા નથી. પરંતુ ઘર વેરો સરકારની ગાઈડલાઈન મુજબ રહેઠાણનો મહત્વનો પુરાવો ગણાય છે. અરજદારોએ I card કે અન્ય કોઈ દસ્તાવેજી પુરાવા બનાવવા માટે રહેઠાણના પુરાવા રૂપે ઘર વેરાની રકમ ભરાયેલાની રસીદ રજૂ કરવાની રહેતી હોય છે, પરંતુ રુસ્તમવાડીના રહીશો પાસેથી વેરાની રકમ સ્વીકારવામાં ન આવતી હોવાથી તેઓને અને તેમના બાળકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આજે રુસ્તમવાડીના કેટલાક રહીશોએ પાલિકાએ જઈ વેરા અધિકારીને રજૂઆત કરી વેરા બિલની રકમ સ્વીકારવાની માંગ કરી છે.
સમસ્યામાં સાહેબ, અમે આટલા વર્ષથી અહીંયા રહીએ છીએ, જેથી અમને આ જગ્યા પરથી હટાવવામાં આવે છે. બાકી રહ્યું તો અમને કોઈ જાતના પુરાવા નથી, પણ અમારી પાસે જૂના જે ઘર વેરા છે, જેથી એ લોકો અમે વેરા લઈને ગયા તો અમારા વેરા આ નવા વર્ષના આવેલા એ સ્વીકાર્યા નહીં, કે આ જગ્યા ખુલ્લા પ્લોટ બોલે છે, આ વેરા લેવામાં આવશે નહીં. જેથી અમારા બાલ બચ્ચા સાહેબ રહેવા ક્યાં જાય અને રહે કઈ જગ્યાએ? બાકી રહ્યું તો અમારા બેન દીકરી લેડીઝ જે કોઈ હોય તો ખુલ્લી જગ્યામાં શૌચ કરવા જાય છે, તો પછી અમારે કરવું શું સાહેબ? એનો કાંઈ અમને હલ દૂર કરો સાહેબ.
ચોમાસામાં કેવી પરિસ્થિતિ?
ચોમાસામાં સાહેબ ઘરની ઉપરથી પાણી આવી જાય છે અને અમારે 4-4 5-5 દિવસ નગરપાલિકા હાઈસ્કૂલમાં પડ્યું રહેવું પડે છે. અમને બહુ તકલીફને મુસીબત છે સાહેબ.
શું માંગ છે?
અમારી માંગ એક જ છે, અમને સંડાસ બાથરૂમ કરી આપો અને જેથી બાકી રહ્યું તો અમારા આ જગ્યા પર અમે સ્થિર રહેવા માગીએ છીએ અને અમને ઘર વેરો ચાલુ કરી આપો સાહેબ, જેથી અમે કોઈ બી મુસીબત ગમે એ તકલીફ લઈને પણ અમે વેરા ભરવા તૈયાર છે, ભરતા છીએ અને હજુ બી ભરશું, અમારી ના નથી. આ અમારી સમસ્યા છે.
એના માટે હું અત્યારે કંઈ કહી નહીં શકું. એ લોકોના બિલો મેં હમણાં લીધા છે અને આમાં ખુલ્લા પ્લોટ બતાવે છે. ખુલ્લા પ્લોટનો વેરો લેવામાં નગરપાલિકા મારફતે આવતો નથી. એ છતાં પણ હું સ્થળ તપાસ કરીશ, એનો યોગ્ય નિર્ણય આવે એવું હું પૂરેપૂરું. પહેલાં છે ને નગરપાલિકા લેવલ પર નગરપાલિકાનું સોફ્ટવેર હતું, આપણું નગરપાલિકાનું સોફ્ટવેર હતું, તે એ લોકો એ પ્રમાણે ત્યાં વેરો લેવામાં આવતો હતો. પણ છેલ્લા 3 વર્ષથી અહીંયા કોઈ પણ પ્રક્રિયા કરીને અહીંયા કંઈ કેન્સલ કરાવવામાં આવશે. રેકોર્ડ જો તપાસી જવાબ વગર હું જવાબ આપી શકું એવું નથી, પણ એવું વોર્ડ ક્લાર્ક આવશે મારી પાસે કાલે, એના પર હું આખા રજિસ્ટર પર ચર્ચા કરીને જોવા બધું કે ભાઈ રેકોર્ડ કેમ આનો વેરો રદ કરવામાં આવેલો છે, એનું વિગતવાર તપાસ કરીશ ને પછી એનો યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
Deepak Vasava, S24 News, Navsari.